મિત્રો, રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું વિમાન અકસ્માતમાં દુઃખદ અવસાન થયું હતું. એમના અવસાન બાદ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને અન્ય તમામ કેન્દ્રથી માંડી સામાન્ય નેતાઓ રાજકોટ આવેલા. વિજયભાઈની અંતિમ યાત્રા ખૂબ જ સુપેરે કાઢવામાં આવી હતી અને રાજકોટવાસીઓએ વરસાદ વચ્ચે આંખોમાંથી આંસુ સાથે વિજયભાઈને અંતિમ વિદાય આપી હતી. કમનસીબે રાજકોટના આ પનોતા પુત્રની પાછળ એક એવું મૃત્યુ બાદ એક એવું રાજકારણ શરૂ થયું છે કે જે દુઃખદ છે. અને એમાં એવી વાત છે કે એ અંતિમ યાત્રાનો ખર્ચ છે એ ભારતીય જનતા પાર્ટીએ આયોજન કર્યા બાદ હવે એમના પરિવાર પાસેથી વસૂલવામાં આવ્યો છે અને એ વસૂલાતા રાજકોટવાસીઓની તમામની લાગણીઓ દુભાઈ છે. મોટાભાગના લોકોએ આ બાબતે ક્યાંક ને ક્યાંક ઓફ the record ચર્ચાઓ કરી છે, પરંતુ હવે જાહેર જીવનમાં એક એવી ઘટના બની છે કે જે જવલ્લે જ બનતી હોય. આમ આદમી પાર્ટીના ટ્રેડ વિંગના Gujarat ના પ્રમુખ અને રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ શિવલાલભાઈ બારાસિયા, એમણે આ બાબતને દુઃખદ ગણી અને એમની એક વિજયભાઈ સાથેની રાજકીય કોઈ હરીફાઈ નહીં, પરંતુ રાજકીય એક સૌહાર્દ હતો એને યાદ કરી અને ચેમ્બરના પ્રસંગો સમયે એમણે જે વિજયભાઈ એમને મદદ કરેલી એ યાદ રાખી અને આયોજકોને આ અંતિમ યાત્રાના ખર્ચમાં અત્યારે 21,000 રૂપિયાનું દાન જાહેર કરતા આ વિવાદ છે એ નવા બાજુએ ફંટાયો છે. તો આપણે શિવલાલભાઈને જ પૂછીએ કે શિવલાલભાઈ, આ કયા સંજોગોમાં નિર્ણય લેવામાં આવ્યો? આ રાજકીય નિર્ણય છે કે તમારા અંગત સંબંધોનો છે? શિવલાલભાઈ, આપ આ વિશે શું કહેશો, આખી બાબત વિશે?
પહેલા તો સુનિલભાઈ, આને રાજકીયથી આપણે પર લઈ જાય. હું ચેમ્બર ઓફ કોમર્સમાં પ્રેસિડેન્ટ હતો ત્યારે સાહેબ સીએમ હતા. મને એટલું બધું આમ અત્યંત લાગણી કે સાથે કહેવાની આજે મને એમાં દિલથી કહેવું પડે એવું છે કે જ્યારે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સે કોઈ પણ પત્ર વ્યવહાર કર્યો, માગણી કરી, ત્યારે વિજયભાઈ હરહંમેશ અમને ત્યાં બોલાવ્યા અને અમે ત્યારે હું 7 પ્રશ્ન લઈ ગયો તો એમાંથી 5 પ્રશ્નો તો સ્થળ ઉપર જ નિકાલ પોતે જે પોતાની નિર્ણય લઈને ફોન કરી દે અધિકારીને કે કાંઈ મળી લ્યો કાં થાય. એમાં હું 5-6 જ કામ ગણાવું તો એક અમારા બિઝનેસની અંદર જે કાંઈ કાયદાકીય આટીઘૂટીઓને એનઓસી લેવાના, એમાં ઇઝી ડુઈંગ બિઝનેસ એમને કર્યું. અમારા વેપાર ઉદ્યોગમાં જ્યારે સબસિડી કેપિટલ કે ઇન્ટરેસ્ટ સબસિડી ખૂબ રોકાઈ જતી હોય તો હું દર વખતે રજૂઆત કરું તો મને ઉદ્યોગ કમિશનર કે મંત્રી સાથે બેહાડી અને તાત્કાલિક એનો નિકાલ કરાવે. સાથે અમે 2012માં ચેમ્બરમાં પ્રસ્થાપિત થયા ત્યારે મારા પ્રમુખ સમીર શાહની હતા.
સાહેબ, અમે રાજકોટના એરપોર્ટ માટે દિલ્હી કાગળ લખ્યો. દિલ્હીવાળાએ અમને જવાબ આપ્યો કે તમે 2010માં અમે એરપોર્ટ મંજૂર કર્યું છે, ત્યારે વિજયભાઈ સીએમ નહોતા પણ ધારાસભ્ય હતા. અમે એમને મળવા ગયા સૌરભ પટેલ પાસે અને આવું આમ થોડીક આનાકાની કરી, હું ઓન કેમેરા કહું છું. પણ પછી અમે કીધું વિજયભાઈ રાજકોટનું છે તો તમે નહીં આવો તો કોણ આવે, એટલે આ સાથે આવ્યા. ત્યારબાદ એને જે સૌરભભાઈએ અમને ઉલટી સીટી વાતો કરી. ત્યારબાદ સીએમ બન્યા. સીએમ બન્યા એટલે અમારો પ્રશ્ન પાછો લઈ ગયા. ત્યારે અમે એને આ જગ્યા બતાવી, જે અત્યારનું એરપોર્ટ છે એ બતાવ્યું, અમે બતાવ્યું હતું રાજકોટ ચેમ્બરે. ત્યારે અમને પ્રાંત વન એક જાની સાહેબ છે, એ અધિકારી મૂકી રાજકોટ કલેક્ટર સાથે વાત કરીને અમારું તાત્કાલિક આ બધું કરાવ્યું. તેમ છતાં 5-6 ગામડા અહીંયા સુરેન્દ્રનગરના લાગતા હતા, વહીવટી પ્રક્રિયામાં પ્રોબ્લેમ થતો. આવા કિસ્સામાં પણ તરત જ ગામી રાજકોટમાં ફેરવી દીધા. એટલે આમાં એમ કહું ને કે મોસાળે જમણ અને મા પીરસે, આવું આ મહામાનવ ન ભૂતો ન ભવિષ્યથી. એટલા માટે આવા વ્યક્તિને જો સ્મશાન યાત્રા અને શ્રદ્ધાંજલિનો ખર્ચ, હું એક વસ્તુ આમાં ક્લિયર કરવા માંગુ છું કે વિજયભાઈની સ્મશાન યાત્રા કે જે વિધિ એનો ખર્ચ એનો પરિવાર કરે, પણ શ્રદ્ધાંજલિનો ને સ્મશાન યાત્રાના રૂટનો ને જે કાંઈ ખર્ચ છે એ જો પાર્ટી કરવા આવી રીતે માગતી હોય કે એના પરિવાર કરે, તો અમારા બધાની પ્રાઇમરી ફરજ બને છે કે જે માણસે રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે આટલું બધું આપ્યું એને તમે સારું સારું આવું ન કરી શકો. મને મારું હૃદય થોડુંક દ્રવિત થયું. 21 લાખ તો મેં લખ્યા, 21,000 તો મેં લખ્યા છે, પણ હું 1 લાખ દઈશ. મને 5 મિત્રોને વાત કરી, તેને મને કીધું કે 10-20 હજાર અમે
એટલે આપણા દર્શકોને તમે કહો, જે પ્રેસ not મોકલી છે એના વિશે જે આખી વાત કરો કે તમે શું જાહેરાત કરી છે.
અમે એ જાહેરાત કરી છે. એમાં હું હવે મૂળ વાત ઉપર આવ્યું કે જ્યારે વિજયભાઈ સીએમ બન્યા ત્યારે અમારે રાજકોટમાં એક સત્કાર સમારંભ એના માટેની મુકેશભાઈ દોશી, ગુણભાઈ ડેલાવાળા, બોલબાલાના 5-6 જણાની કમિટી, 33 જણાની કમિટી બની હતી. એ કમિટી અમે સત્કાર સમારંભ કર્યો હતો વિજયભાઈને સત્કાર, ત્યારે 100 એસોસિએશન હતા. હું આજે અરજીના આજના આ માધ્યમથી, આપના માધ્યમથી અમે 33 જણાને કહેવા માંગુ છું કે તમારી મારી ફરજ બને છે, આપણે ચાલો સાથે મળીને કરીએ, જેને નહીં દેવું હોય પણ ખર્ચ વિજયભાઈના પરિવાર ઉપર ના આવવો જોઈએ અને આ પરિવાર આ ખર્ચ આપણે જ ભોગવવો જોઈએ. હું એક ઓલું દ્રષ્ટાંત છે ને કે કાજીનું કૂતરું મરી જાય ને તો આખું ગામ આવે, પણ કાજી ગુજરી જાય તો કોઈ નહીં. એટલે વિજયભાઈ નથી એટલે આ બધા ચેનચાડા કરો છો, વિજયભાઈ નથી એટલે આવું કરો છો, તમારી હિંમત કેમ થાય બોલવાની કરવાની?
આ માગવાની કે ના પાડવાની હિંમત કેમ થાય? આટલા આટલા કોન્ટ્રાક્ટરો, આટલું આટલું બધું હોય, ગમે એને આપણે કહી શકીએ છીએ કે ભાઈ, આ ખર્ચનો કેમ એડજસ્ટ બધા કોઈ કોન્ટ્રીબ્યુશન કરીને કરો. આવું વાત બહાર આવે અને સિનિયરનો કોઈ, અને સાહેબ, હું આ તકે થોડુંક પોલિટિકલ એંગલ લઈ જાઉં તો મને થોડુંક માફ કરજો. જ્યારે વિજયભાઈ સીએમ હતા, જીતુભાઈ વાઘાણી પ્રેસિડેન્ટ હતા, એમાં સીઆર પાટીલ જ્યારથી આવ્યા ત્યારે એનો અણબનાવ, એ અણબનાવનું આજની તારીખે આ પરિણામ છે. નહીતર આ વસ્તુ થઈ શકે નહીં. પણ હું આપના માધ્યમથી, અમારી જે કમિટી હતી, અમે બ્લુ બંડીયું કરાવી હતી, હજી અમારી પાસે છે. એ બ્લુ બંડી વાળાઓને વિનંતી કરું છું કે આવો બધા બહાર અને બધા કોન્ટ્રીબ્યુશન કરો અને આ ખર્ચ આપણી ઉપર જ હોવો જોઈએ, આપણે જ ભોગવવો જોઈએ.
આ ખર્ચ અત્યારે તમે 21,000 છે દાખલા તરીકે, તમે કોને આપશો? આ જે આયોજકોને આપશો કે કોને આપશો આ ખર્ચ છે જે?
જો પાર્ટી એની રીતે આ પ્રશ્ન સેટલ નહીં થાય તો જેના બિલ છે, જે લોકોના બિલ ફૂલના, મંડપના કે બેનરના કે ગાડીના જે છે, એ લોકોનું લિસ્ટ મગાવી અને અમે જેમ જેમ પૈસા ભેગા થાય, હું માનો કે હું 21,000 આપ્યા કે લાખ આપ્યા તો લાખના બિલવાળાને આપી, ઓને આપીને એમ કરીને અમે સેટલ કરશું. પણ વિજયભાઈ ઘર સુધી આ લોકોને નથી જવા દેવા, નથી જવા દેવા, એ ડંકાની ચોટ ઉપર હું અહીંથી કહું છું.
તો મિત્રો, હવે આખી વાત છે એ રાજકીય સ્વરૂપ લઈ રહી છે અને વિજયભાઈના ન હોવા વચ્ચે એક શૂન્યાવકાશ સર્જાણો છે, ત્યારે આવું રાજકારણ છે એ રાજકીય રીતે કોઈ રીતે યોગ્ય નથી અને દરેક રાજકોટવાસીનો, સૌરાષ્ટ્રવાસીનો અને Gujarat વાસીનું દિલ આનાથી દુભાય એ સમજી શકાય એવો છે. આ વિવાદનો વડીલો ઝડપથી ઉકેલ લાવે એ જ આપણી અપીલ હોઈ શકે.